નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ફરી એકવાર આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી બહાર આવી છે. શહેરના મધ્ય વિસ્તારમાં ખોદાયેલા ખાડાની અધૂરી અને નબળી ગુણવત્તાની મરામતના કારણે રાત્રિના અગિયાર વાગ્યાના સમયે એક બોલેરો પિકઅપ ગાડી ખાડામાં ધસી ગઈ હતી. ફરી એકવાર આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના મધ્ય વિસ્તારમાં ખોદાયેલા ખાડાની અડધી અધૂરી અને નબળી ગુણવત્તાની મરામતના કારણે રાત્રિના અગિયાર વાગ્યાના સમયે એક બોલેરો પિકઅપ ગાડી ખાડામાં ધસી ગઈ હતી. આ ગાડીમાં અંદાજે નવસો જેટલા જીવતા મરઘા ભરેલા હતા અને વાહન ચાલકે દાવો કર્યો છે કે થોડું પણ મોડું થાત તો તમામ મરઘાના જીવ જોખમાઈ જાત. નેશનલ હાઈવે સિક્સટી ફોરના સર્વિસ રોડ ઉપર ભૂગર્ભ ગટરના આ ખાડામાં અત્યાર સુધીમાં લગભગ પચીસ જેટલી ગાડીઓ ખાબકી ચૂકી છે, છતાં નગરપાલિકા આંખ મીચીને બેઠી છે. હવે પ્રશ્ન એ છે કે શું નગરપાલિકા કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહી છે? સ્થાનિક નાગરિકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. નાગરિકોએ આરોપ મૂક્યો છે કે નગરપાલિકા ખાડો પૂરવાની જગ્યાએ ફક્ત માટી નાખીને જવાબદારીમાંથી છટકી ગઈ છે, જેના કારણે થોડીવાર વરસાદ કે વાહનોના અવરજવર બાદ ફરી ખાડો ઊંડો બની જાય છે. રાત્રિના સમયે થયેલી આ ઘટનામાં વાહન ચાલકે પોતાની ગાડી બહાર કાઢવા માટે જેસીબી બોલાવવાની ફરજ પડી હતી, પરંતુ ત્યાં સુધી રાહ જોવી પડે એના બદલે બીજી એક બોલેરો પિકઅપ અને નગરજનોના ટોળાએ ભારે જહેમત કરીને ગાડી બહાર ખેંચી હતી.
સાહેબ, હું સુરતથી આવ્યો છું. હમણાં કા- કાવીથી ભરીને આવ્યો, સુરત જઉં છું. હવે મારી ગાડીમાં નવસો નંગ ભરેલા છે. હવે ખાડામાં ગાડી ભરા- અ, બેસી ગયેલી છે. મારે હવે પાટા તૂટી ગયેલા છે, નુકસાન થયેલું છે, નુકસાન કોણ ભો- ભોગવે?
આ ગાડી તમે રસ્તામાં કેવું ખાડો હતો પેલાથી કે પછી?
આમ પુરાઈ દેખાયું મને, રસ્તો ક્લિયર દેખાતો હતો, પણ હવે ગાડી કઈ જાય? હવે એ લોકો ઉપરનું કામ કરે, અંદર શું કરે આપણને શું ખબર સાહેબ. હવે સાહેબ, હવે તમે કરો કઈ વસ્તુ આવું, મારું નુકસાન કોણ ભોગવવાનું?
એવું. હવે તમે સરકારને શું મેસેજ આપવા માંગો છો?
સરકારથી મારું મારું જે નુકસાન થયું એવું કોણ ભોગવે? અને હવે તમે કરો, અમે જે
પાટો તૂટી ગયો ને તમારું.
જેસીબી બોલાવ્યું છે કે ટ્રેક્ટર બોલાવ્યું છે એને કાઢવા?
હા, આનું આ હવે આ એનું નુકસાન કોણ ભરે? આના પૈસા કોણ આપવાનું?
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.